સમાચારોની શરૂઆત કરીએ. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં ખળબળાટ મચી ગયો છે. કોંગ્રેસના ચિરાગ પટેલ બાદ વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પક્ષ છોડવાની ચીમકી ઉચ્ચારી છે. કિરીટ પટેલે પ્રદેશ કોંગ્રેસના નેતાઓ સામે નારાજગી વ્યક્ત કરી છે. પાટણના સ્થાનિક નેતાઓને પક્ષ છાવરી રહ્યો છે તેવું તેમનું નિવેદન છે, તેવા તેમના આક્ષેપો છે. અનેકવાર રજૂઆત કરી છતાં પણ કોઈ પગલાં નથી લીધા. જો કાર્યવાહી નહીં થાય તો હું રાજીનામું આપી દઈશ. તો વધુ એક કોંગ્રેસના નેતા રાજીનામું આપવા જઈ રહ્યા છે. કોંગ્રેસને એક બાદ એક ફટકા પડી રહ્યા છે. કોંગ્રેસ એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. કોંગ્રેસના સંખ્યાબળની વાત કરીએ તો 17 હતું, જેમાંથી 16 થયું અને હવે એક બાદ એક વિકેટો કોંગ્રેસની હજુ પણ કરી રહી છે. કોંગ્રેસના કાંગરા કરી રહ્યા છે અને એ વચ્ચે આ મહત્વના સમાચાર કે જેમાં કિરીટ પટેલે પણ પક્ષ છોડવાની ચીમકી આપી છે, નારાજગી વ્યક્ત કરી છે. આ પહેલા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ કે બંનેમાં હાલ એક બાદ એક ફટકાઓ પડી રહ્યા છે, રાજીનામા પડી રહ્યા છે. એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. આમ આદમી પાર્ટીના ભૂપત ભાયાણીએ સૌથી પહેલા રાજીનામું આપ્યું, કેસરિયા કર્યા. ત્યારબાદ 2 દિવસ પહેલા જ કોંગ્રેસના ચિરાગ પટેલે રાજીનામું આપ્યું અને હવે આ વધુ એક ધારાસભ્ય રાજીનામું આપવાની તેઓએ ચીમકી ઉચ્ચારી છે, આક્ષેપો કર્યા છે. કોંગ્રેસનો આંતરિક વિખવાદ ચરમ સપાટીએ પહોંચી ગયો છે. આવા આક્ષેપો ચિરાગ પટેલે પણ કર્યા હતા. સંગઠન શક્તિનો અભાવ છે કોંગ્રેસમાં અને એના જ કારણે એક બાદ એક રાજીનામા પડી રહ્યા છે, એક બાદ એક ફટકાઓ કોંગ્રેસને પડી રહ્યા છે. તો આપને પણ જણાવી દઈએ કે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે પક્ષ છોડવાની ચીમકી પણ ઉચ્ચારી છે.
સૌથી પહેલું ચિંતન તો કોંગ્રેસે કરવાની જરૂર છે, એટલા માટે કે ભાજપ તો સત્તામાં છે અને સત્તા લેવા માટે કે ધારાસભ્યો તોડવા માટે ગમે તે કરે, પરંતુ આ ધારાસભ્યો તૂટી પહેલી ટર્મની અંદર 80 જેટલા ધારાસભ્યો હતા, એમાંથી 10 જેટલા ધારાસભ્યો જતા રહ્યા. અત્યારે એક અમારા કોંગ્રેસના ધારાસભ્ય ગયા, બીજા ટૂંક સમયની અંદર જવાની મીડિયાના મારફતથી વાતો જાણવા મળી રહી છે. તો શા માટે આ ધારાસભ્યો થઈ જઈ રહ્યા છે એ માટે ચિંતન વિચાર કરવાની જરૂર છે. કોંગ્રેસે તાત્કાલિક ગંભીર બનવાની જરૂર છે. અમે અમારા મોવડી મંડળ, અમારા પ્રદેશ પ્રમુખ સાથે પણ વાત કરવાનીનો પ્રયાસ કર્યો. આજે પણ અમે વાત કરવાનો પ્રયાસ કર્યો. સોર્સિસ મારફતે દિલ્હી ખાતે આ સમાચાર પણ મોકલાવ્યા. ગઈકાલે અમારા પક્ષના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડા સાથે પણ વાત કરી. પરંતુ જે રીતે મને લાગે છે કે આ ધારાસભ્યો તૂટી રહ્યા છે, છતાં પણ કોંગ્રેસ જોઈએ એટલે જાગૃત બની નથી કે ગંભીર બની નથી. એ બાબત હું માનતો નથી કે પક્ષ ખાલી થઈ જાય કે પક્ષ તૂટી જાય. આજે હું ધારાસભ્ય હોય કે ગમે તે ધારાસભ્ય હોય, એક પક્ષ છોડીને બીજા પક્ષમાં ગયા, પક્ષ એ મહાન છે અને પક્ષ હંમેશા જીવંત રહેવાનો છે. કોંગ્રેસ એ વર્ષો જૂનો પક્ષ છે, આઝાદી સમયથી. એટલે પક્ષ તૂટશે તે કે પક્ષ પતી જશે એ માનવા હું તૈયાર નથી. પરંતુ જે રીતે સંગઠનની અંદર ભારતીય જનતા પાર્ટી જેટલી જાગૃત છે, આટલા વર્ષથી સત્તામાં હોવા છતાં જેટલી સિન્સિયરતાપૂર્વક ભારતીય જનતા પાર્ટી સંગઠન માટે કામ કરી રહી છે, એટલું ગંભીરતાપૂર્વક કોંગ્રેસ પાર્ટી ધારાસભ્યો જતા હોવા પણ કરી રહી નથી.
આપણી સાથે ન્યૂઝરૂમથી એસોસિએટ એડિટર દીક્ષિત ઠકરાર જોડાઈ ગયા છે. દીક્ષિત, એક બાદ એક રાજીનામા પડી રહ્યા છે, સંખ્યાબળ 17માંથી 16 અને હવે એનાથી પણ નીચે જઈ રહ્યું છે. એક તરફ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે અને એમાં કિરીટ પટેલે આક્ષેપો કર્યા છે કોંગ્રેસ પર.
બિલકુલ ધ્રુવિસા, રાજકારણમાં બહુ મોટા સમાચાર. કિરીટ પટેલના એ જ બોલ છે કે હાર્દિક પટેલના કોંગ્રેસ છોડવા પહેલાના હતા, કુંવરજી બાવળિયાના કોંગ્રેસ છોડવા પહેલાના હતા અને એવા જ કંઈક બોલ આજે કિરીટ પટેલના સામે આવ્યા. કિરીટ પટેલે ખુલીને કોંગ્રેસનો વિરોધ કર્યો, સાથે જ ભાજપના સંગઠનના વખાણ પણ કર્યા કે ભાજપ સંગઠનમાં ધ્યાન છે તે રાખી રહ્યું છે, મજબૂત કરી રહ્યું છે. એટલે કે કિરીટભાઈનું જે સ્ટેટમેન્ટ છે, કિરીટભાઈનું જે નિવેદન છે ધ્રુવિસા, તે ખરેખર એક શંકારૂપ આપણા માટે એટલા માટે છે કે એક ચર્ચા આજ સવારથી જ હતી કે કોંગ્રેસના હજુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે. આ તમામની વચ્ચે કિરીટ પટેલનું મોટું સ્ટેટમેન્ટ સામે આવ્યું કે કોંગ્રેસ સંગઠનમાં ધ્યાન નથી આપતું, ડેમેજ કંટ્રોલ નથી કરતું. અને ધ્રુવિશા, હું કહી દઉં કે આ કકડાટ કિરીટ પટેલ જીત્યા ત્યારબાદ જ હતો. 2022 વિધાનસભાની ચૂંટણી પૂરી થઈ ત્યારબાદ થઈ જ જે લોકોએ કિરીટ પટેલ વિરુદ્ધ ત્યાં પ્રચાર કર્યો હતો, કિરીટ પટેલનું માનવું છે કે કોંગ્રેસના જ કેટલાક નેતાઓએ છે તેની વિરુદ્ધ પ્રચાર કર્યો હતો અને ત્યારબાદ તેની સામે કોઈ કાર્યવાહી કરવામાં નથી આવી અને એ જ માટે કિરીટ પટેલે ઘણી બધી વખત છે તે પત્રો પણ લખ્યા છે, હાઈકમાન્ડને પણ પત્ર લખ્યો હતો, તે ઘટના પણ સામે આવી હતી. પરંતુ કિરીટ પટેલના પત્રો લખવા છતાં પણ કોઈ પણ જાતની કાર્યવાહી નથી થઈ અને ત્યારે હવે કિરીટ પટેલે પણ ખુલીને કોંગ્રેસ સામે પોતાની નારાજગી છે તે વ્યક્ત કરી છે. મહત્વની વાત છે કે ભાજપને પણ ખબર છે, કોંગ્રેસને પણ ખબર છે કે કોંગ્રેસ માટે 2-3 સારી સીટ છે લોકસભામાં, તેમાંની Patan એક છે ને ભાજપ પૂરું તે આ સીટ ઉપર કોન્સન્ટ્રેટ કરી રહ્યું છે. તો બીજી બાજુ કોંગ્રેસ માટે જે સારી સીટ છે ત્યાં કોંગ્રેસ ડેમેજ થઈ રહી છે, કોઈ પણ જાતની બેઠકો નથી થતી. કોંગ્રેસના એક ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું, સંખ્યાબળ 16નું થઈ ગયું અને તે તમામની વચ્ચે મહત્વના સમાચાર એ કે હવે ખુદ કિરીટ પટેલ પણ નારાજ છે તે ચાલી રહ્યા છે. ઉત્તર ગુજરાતમાં જો કે 16 જ ધારાસભ્ય હવે કોંગ્રેસના વધ્યા છે, તેમાં પણ વધુ એક કોંગ્રેસની નારાજગી, એટલે કહી શકાય કે લોકસભાની ચૂંટણી પહેલા કોંગ્રેસ માટે માઠાના માઠા સમાચાર, કારણ કે એક બાજુ શક્તિસિંહ ગોહિલ આમ આદમી પાર્ટીના નેતાઓને કોંગ્રેસમાં જોડી રહી છે, પરંતુ જે ધારાસભ્ય કોંગ્રેસના છે તેને ક્યાંક કોંગ્રેસ નથી સાચવી શકતી અને રાજીનામાનો દોર છે તે શરૂ થયો છે.
જી દીક્ષિત, તમામ માહિતી બદલ આપનો આભાર. એટલે ચોક્કસથી કહી શકાય કે કોંગ્રેસમાં નેતાઓ ગુંગળામણ અનુભવી રહ્યા છે અને એટલે જ એક બાદ એક કોંગ્રેસની વિકેટો, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ આ બંનેમાં એક બાદ એક વિકેટો ખરી રહી છે. સંખ્યાબળ 17માંથી 16, 16માંથી 15 અને એમને એમ કોંગ્રેસનું નીચે જઈ રહ્યું છે. તો લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે, સૌથી મોટા સમાચાર કોંગ્રેસ માટે આ સામે આવ્યા છે.
ગુજરાતની અંદર અમે 5થી 6 ધારાસભ્યો છે. અત્યારે હવે અમે 6 ધારાસભ્યો વધ્યા છે, પણ જે રીતે મને માહિતી મળી રહી છે, ટૂંક સમયની અંદર 3થી 4 ધારાસભ્યો હજુ પાર્ટી છોડી શકે છે, જો એમની નારાજગી દૂર કરવામાં નહીં આવે તો.
તો પક્ષે સ્થાનિક નેતાઓને પક્ષ છાવરી રહ્યો છે તેવા આક્ષેપો લગાવ્યા છે કિરીટ પટેલે. અને સૌથી મહત્વનું તેમનું આક્ષેપમાં એ પણ છે કે હજુ પણ 3 થી 4 ધારાસભ્ય એવા છે કે જે રાજીનામું આપી શકે છે. અનેકવાર રજૂઆતો કરવામાં આવી છે છતાં પણ કોઈ પગલાં લેવામાં નથી આવતા. જો કાર્યવાહી નહીં થાય તો રાજીનામું આપી દઈશ તેવા સ્પષ્ટ શબ્દો છે પાટણના કિરીટ પટેલ. આપણી સાથે કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલ પણ જોડાઈ ગયા છે. કિરીટભાઈ, પહેલા તો ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે અને સૌથી પહેલા આપે જે રાજીનામાની ચીમકી ઉચ્ચારી છે અને આપે આક્ષેપ લગાવ્યો છે પાટણના સ્થાનિક નેતાઓને પક્ષ છાવરે છે, શું કહેવું આપનું?
બહુ સાચી વાત છે બેન. જ્યારથી હું ધારાસભ્ય થયો પહેલી ટર્મની અંદર, ત્યારે ધારાસભ્ય થયા પછી અમને પ્રદેશમાંથી એક ફોર્મ આપવામાં આવેલું અને એ ફોર્મની અંદર એમને અમને કહેલું કે તમારા પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી હોય અથવા તમને હરાવવા માટે જેને કોશિશ કરી હોવાની માહિતી આપવી. એ માહિતી અમે ભરીને આપી, એના રિમાન્ડ કર્યા. 5 વર્ષ સુધી કોઈ કાર્યવાહી કરવામાં ના આવી. આ વખતે પણ અમે જાન્યુઆરી મહિનામાં 27 જાન્યુઆરી અને 7મી માર્ચ અને જુલાઈ 3 વાર લેખિત રજૂઆતો કરી કે જે જે લોકોએ પક્ષ વિરોધી પ્રવૃત્તિ કરી છે ને અમને હરાવવા માટે કોશિશ કરી છે એમને હોદ્દા ઉપરથી દૂર કરવા જોઈએ. મેં એકલાએ નહીં, અમે 3 ધારાસભ્યો, હું, પૂર્વ ધારાસભ્ય ચંદનજી, રઘુભાઈ, આ તમામ લોકોએ અમારા Patan તાલુકાના કોંગ્રેસના પ્રમુખ, સરસ્વતી તાલુકાના કોંગ્રેસના પ્રમુખ અને 8થી વધુ જિલ્લા પંચાયતના ચૂંટાયેલા સદસ્યો, આ બધાએ લેખિતમાં આપેલું. એક વર્ષ સુધી આ બાબતે કોઈ કાર્યવાહી કરવામાં ના આવે અને પરમ દિવસે જે નવી નિમણૂકો થઈ એમાં જે લોકોએ અમારા વિરુદ્ધમાં કામ કર્યું હતું એમને જિલ્લા પંચાયતના દંડક બનાવી દેવામાં આવે, આ તો યોગ્ય બાબત નથી. અને એના માટે અમે અગાઉ પણ આ રાજીનામાની ચીમકી ઉચ્ચારી હતી, લેખિતમાં પણ આપેલું હતું અને આજે પણ અમે તમારા ટીવીના માધ્યમથી કહીએ છીએ કે અમારી જો રજૂઆતો સાંભળવામાં નહીં આવે તો અમે ટૂંક સમયમાં રાજીનામું આપીશું.
જી, અને કિરીટભાઈ, સવાલ એ પણ થાય કે જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી એ વખતે પણ આપની સામે અનેક નેતાઓએ મોરચો માંડ્યો હતો, આપની નારાજગી ત્યારે પણ સામે આવી હતી, તો શું લાગે છે કે જગદીશ ઠાકોર આ બધા નેતાઓને છાવરી રહ્યા છે?
બેન, એ હું કોઈના વ્યક્તિગત કોઈનું નામ ના લઈ શકું. અત્યારે જગદીશ ઠાકોર છે નહીં, અત્યારે અમારા પ્રદેશ પ્રમુખ એ શક્તિસિંહ ગોહિલ છે અને અમે જગદીશ ઠાકોરને પણ રજૂઆત કરેલી હતી, પ્રભારીને પણ રૂબરૂ મળીને રજૂઆત કરેલી હતી. ઘણા બધા અત્યારના પ્રમુખ જગદીશ ઠાકોરને પણ રજૂઆત કરેલી હતી.
તો કિરીટભાઈ, આખરે છાવરે છે કોણ એ બધા લોકોને કે જેને તમારી વિરુદ્ધ કામ કર્યું હતું? કોણ છાવરી રહ્યું છે આ બધા લોકોને?
બેન, એ પાર્ટી વિચારવાની જરૂર છે, નિર્ણય પાર્ટી લેવાનો છે, પાર્ટીએ નક્કી કરવાનું છે કે આવા લોકોને કોણ ઠારવે છે. જ્યારે ધારાસભ્યોની રજૂઆત ના સાંભળવામાં આવતી હોય અને સાચી રજૂઆત હોય અને છતાં પણ એમને દૂર કરવાના બદલે એમને શિરપા આપવામાં આવે, આ બાબત એ યોગ્ય બાબત નથી અને આ રીતે પાર્ટી ચાલી શકે નહીં. પાર્ટીની અંદર ડિસિપ્લિન હોવી જોઈએ અને એક વર્ષ સુધી નિર્ણય ના લેવામાં આવે, ત્વરિત નિર્ણય શક્તિ હોવી જોઈએ.
કિરીટભાઈ, તો માંગ સ્વીકારવામાં તમારી નહીં આવે, નિરાકરણ નહીં આવે તો શું આપ રાજીનામું આપી દેશો?
ચોક્કસ ચોક્કસ, જો અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે ટૂંક સમયની અંદર તો અમે 2-3 દિવસની અંદર રાજીનામું આપી દઈશું.
જી કિરીટભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. તો લોકસભાની ચૂંટણી એક તરફ નજીક આવી રહી છે, પહેલા ગુજરાતના રાજકારણમાં ખળભળાટ મચ્યો છે, એક બાદ એક નેતાઓ રાજીનામા આપી રહ્યા છે અને એ વચ્ચે કિરીટ પટેલનું આ નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે પક્ષ છે સ્થાનિક નેતાઓને છાવરી રહ્યો છે અને તેની સાઈડ લઈ રહ્યો છે, તેવા આક્ષેપો પણ કર્યા છે અને તેમણે સ્પષ્ટ શબ્દોમાં પણ કહ્યું છે કે તેઓ પક્ષ છોડી દેશે જો તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે. આપણી સાથે કોંગ્રેસ નેતા પ્રતાપ દુધાત પણ જોડાઈ ગયા છે. પ્રતાપભાઈ, પહેલા ગુજરાત ફર્સ્ટમાં આપનું સ્વાગત છે. આપને પૂછવા માંગીશ, જેવી રીતે કિરીટ પટેલની આ નારાજગી સામે આવી રહી છે, નથી લાગતું કે કોંગ્રેસની હજુ પણ વિકેટો ખસશે? અને તેમણે એવું પણ કહ્યું કે હજુ પણ 3 થી 4 ધારાસભ્યો એવા છે કે જે રાજીનામું આપશે.
કિરીટભાઈ એક અમારા આદરણીય નેતા છે, પાટીદાર સમાજનું ગૌરવ છે અને નારાજગીની જે વાત છે એ ઘરની વાત છે અને કોંગ્રેસ પાર્ટીની અંદર રહી અને એના પ્રશ્નોનું નિવારણ લાવવાના પ્રયત્નો થશે. રહી વાત 3 થી 4 ધારાસભ્ય જવાની, તો ભારતીય જનતા પાર્ટીના લોકતંત્રમાં બિલકુલ વિશ્વાસ નથી રહ્યો, માટે એ કોંગ્રેસના ધારાસભ્યોને એન can પ્રકારે દબાવણી કરી અને લઈ જવાના પ્રયત્નો કરે છે. આવનાર
પ્રતાપભાઈ, દબાણ તો ના કહી શકાય ને, કારણ કે એમને કિરીટભાઈએ સ્પષ્ટ શબ્દોમાં કહ્યું કે જે સ્થાનિક નેતાઓને પક્ષ છાવરે છે, આ પહેલા વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે પણ નારાજગી અને એની વિરુદ્ધ અનેક નેતાઓએ મોરચો માંડ્યો હતો, છતાં પણ તે નેતાઓની સામે પગલાં લેવામાં ના આવ્યા, એ લોકોને છાવરવામાં આવ્યા. તો આ શું કહે, આને શું કહેશો તમે?
એ પ્રશ્ન કિરીટભાઈનો વ્યક્તિગત પ્રશ્ન છે. કોંગ્રેસ પાર્ટીની જ્યાં સુધીની વાત છે ત્યાં સુધી અહીંયા સંપૂર્ણ પ્રમાણે સ્વતંત્રતા છે, પોતાની વાત રજૂ કરી શકે છે. ભારતીય જનતા પાર્ટીમાં આખી સરકાર ઉઠલાવી નાખે, નીતિનભાઈ હોય કે વિજયભાઈ રૂપાણી, કોઈ એક શબ્દ પણ ઉચ્ચારણ ન કરી શકે. એ તાનાશાહ તંત્રની અંદર કિરીટભાઈ જેવા સ્વતંત્ર મિજાજના
પ્રતાપભાઈ, કોંગ્રેસ પાસે પહેલા 17 હતા, એમાંથી 16 થયા, હવે હજુ પણ આમાંથી જશે અને સ્પષ્ટ શબ્દોમાં અહીંયા કિરીટ પટેલ પણ જણાવી રહ્યા છે અને ભાજપને સમર્થન ખુલ્લેઆમ હવે કરે છે.
કિરીટભાઈનો વ્યક્તિગત મામલો છે. રહી વાત કોંગ્રેસ પાર્ટીની,
પરંતુ કોંગ્રેસ તો તૂટે છે ને, અહીં સવાલ એ જ છે. આ પહેલા પણ ચિરાગ પટેલે પણ આક્ષેપો કર્યા હતા કે સંગઠન શક્તિનો અભાવ છે, જૂથવાદ ચરમસીમાએ છે.
કોંગ્રેસ પાર્ટી નેતા બનાવવાની, કોંગ્રેસ પાર્ટી નેતા ડેવલપ કરવાની એક ઇન્ડસ્ટ્રી છે.
તો શું તમે આ બધું તમે નથી માનતા નથી?
કોંગ્રેસ પાર્ટી નેતા બનાવવાની ઇન્ડસ્ટ્રી છે. ભારતીય જનતા પાર્ટીને એના કાર્યકર્તામાં વિશ્વાસ નથી. ભારતીય જનતા પાર્ટી કોંગ્રેસના નેતા લઈ જઈ અને એની ઇન્ડસ્ટ્રી ચલાવી રહ્યા છે, એની સંસ્થા ચલાવી રહ્યા છે. કોંગ્રેસ પાર્ટી છે એ તો એક સંસ્થા એ પ્રકારની છે કે કેટલા હજારો નેતા બનાવ્યા. આજે ભાજપની અંદર 70% ઉપરના કોઈ નેતા હોય તો કોંગ્રેસ પાર્ટીના જ છે. કિરીટભાઈ પટેલની હું વાત કરી એટલા માટે ન કરી શકું કે કિરીટભાઈ એ એક મહત્વના અને નેતૃત્વ આપતા વ્યક્તિ છે, માટે કિરીટભાઈનો જે પણ પ્રશ્ન છે પાર્ટીમાં અંદર રહીને અમે નિવારણ લાવવાનો પ્રયત્ન કરીશું.
જી પ્રતાપભાઈ, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર.